તો ગાઈઝ, અમે લોકો નીકળી ગયા છીએ ફાઇનલી, હે નકુલ?
હા, નીકળી ગયા.
નીકળી ગયા ઘરેથી અને જઈએ છીએ આશ્રમે. અને અમારી સાથે નકુલ, જો આપણી સાથે નિકિતાબેન ને જોડાઈ ગયા છે બ્લોગમાં. બા પણ છે આજે તો. બાને ફેસ ટુ ફેસ મુલાકાત નહીં થઈ પણ ફોનમાં થઈ ગઈ.
કૃપા કરે. આવો બધા સંકલ્પ કરીએ. મનમાં બધા જ યજમાનો વિષ્ણવે નમઃ મંત્રનાદમ કરીશું. ઓમ વિષ્ણુ.
તો ગાઈઝ, જો અત્યારે આપણે લોકો વચ્ચે સ્ટોપ લીધો હતો અને પેંડા લેવા ઊભા રહ્યા હતા. અહીંયાના ફેમસ પેંડા હોય છે માવાના ને એના પેંડા લઈ લીધા અને બસ પેંડા લઈને અંદર બેસી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને આજે છે નવું વર્ષ, તો બધાને અમારા તરફથી હેપી ન્યુ યર, નવા વર્ષની શુભકામનાઓ. તમે બધા હંમેશા હસતા ખેલતા રહો. અને મમ્મી પણ ઉઠી ગયા છે. Good morning mummy.
Good morning, જય શ્રી કૃષ્ણ, હેપી ન્યુ યર બધાને. બધાના જીવનમાં આ વર્ષ સુખ શાંતિ આપે એવી બધાને શુભકામનાઓ.
હમ પપ્પા પણ ઉઠી ગયા છે, પપ્પાને પણ મળે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય Shri Krishna.
Good morning.
Happy new year.
Happy new year. અને જો અહીંયા મન સૂતો છે.
ગુડ મોર્નિંગ. તો આજે નવા વર્ષમાં ચા નાસ્તો કરવા બેસી ગયા છે. નવા વર્ષનો નવો નવો ચા નાસ્તો.
અને બા મંદિરેથી આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ. અને અહીંયા અમિત.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ અને બધાને હેપી ન્યુ યર.
જય શ્રી કૃષ્ણ, જય ખોડિયાર.
જય શ્રી કૃષ્ણ, જય ખોડિયાર, જય જય ખોડિયાર.
જય ખોડિયાર. તો ગાઈઝ, આપણે અત્યારે મામાના ઘરે આવી ગયા છીએ, પણ મામાની નથી, હમણાં આવશે, ઓફિસ ગયા છે. અને દાદા સાથે મળીએ. જય ખોડિયાર દાદા.
જય ખોડિયાર, જય.
નવા વર્ષના જય ખોડિયાર.
નવા વર્ષની શુભકામનાઓ. સુખી થાઓ, મસ્ત રહો, આનંદ કરો.
બા બા પણ છે આપણી સાથે. જય ખોડિયાર.
જય ખોડિયાર.
સાહેબ, આ જગતની અંદર આપણી રોગ અને લજ્જાનું નિવારણ કરાવવા વાળો દેવ આપણે વસ્ત્ર શેના માટે એને એવી અનન્ય કૃપા કરી છે કે આપણે એના વસ્ત્ર એને વસ્ત્ર પહેરાવી રહ્યા છે, એને પહેરાવ્યા છે સાહેબ. અને આખું વસ્ત્રાલ ગામનો લોકોનો આમ ઉદર.
પોષણ થાય સાહેબ, હે એવી માં ભગવતી અન્નપૂર્ણા કૃપા કરે. આવો પ્રધાન સંકલ્પ કરીએ. મનમાં બધા જ યજમાનો વિષ્ણવે નમઃ મંત્રના જપ કરીશું. ઓમ નિર્વિષ્ણોતિ શાલિવાહન શકે અસ્મિન વર્તમાને વિશ્વાસિતિ દ્વિસહસ્રાધિક વિક્રમાર્ધે પિંગલ નામને સંવત્સરે પ્રતિ દક્ષિણાયને.
તો ગાઈઝ, અમે લોકો જો મંદિરે ગયા હતા અને મંદિરે છે ને મામાને લોકો પૂજામાં ને એમ બેઠા હતા. અને તમે જે આગળ જોયું પૂજામાં મામાને બેઠા હતા. બા છે, જય ખોડિયાર બા.
જય ખોડિયાર.
અને બાને એમને મળવા ઘરે આવ્યા અને મામા ને મામીને ત્યાં મંદિરે દર્શન પૂજામાં બેઠા હતા. અને શ્રેયા પણ છે આપણી સાથે.
જય ખોડિયાર, હેપી ન્યુ યર.
અને બસ જો અત્યારે બધાને ઘરે જઈએ છીએ, વારા ફરતી બતાવીએ તમને. તો ગાઈસ, જો અત્યારે આપણે બીજા દાદાને ઘરે આવી ગયા હતા. વસંતી બા છે ઘરે, મામી ને મામા તો આપણા મામા ને મામી ત્યાં ગયા છે અને દાદા બહાર બેઠા છે ને, એટલે દાદાને ત્યાં મળી લઈશું. અને બા ઘરે છે એટલે બાને મળી લીધું આપણે.
જય ખોડિયાર બા.
જય ખોડિયાર.
શું મજામાં ને?
બસ મજામાં હો, તમે બધા મજામાં ને?
હવ.
જય ખોડિયાર, જય ખોડિયાર. ઘરે જઈને આયા?
જઈને આયા તમે? લે વહેલા વહેલા
અને અહીંયા ફાફડા, જલેબી, જલેબી નહીં, ખાલી ફાફડા.
આવું નહીં, નવા વર્ષમાં ખોટું બોલવાનું, વિડીયો ઉતારવાના યાર.
ખાલી ફાફડા. ખાલે ફાફડા ખાલી.
આવું ચાલતું હશે યાર?
ખાલી ફાફડા નહીં, ભરેલા છે.
હા, એટલે ફાફડા અને ચટણી સંભારો.
છે અને છે. સંભારો ને ચીણ. ના પાડી દઉં.
હેપી ન્યુ યર ભાઈ, હેપી ન્યુ યર.
હાલો ખાઈ લઈએ વહેલા.
થોડી વાર ખાઈ લઈએ.
આવતા રહો, હેડો.
લે આઈ જા સંકેત.
ગાઈસ, જો બધા મામા ને બધા જાય છે. જય ખોડિયાર.
જય ખોડિયાર. એ સંકેત.
જય ખોડિયાર.
જય ખોડિયાર. મળીએ ભાઈ.
નવા વર્ષના રામ રામ.
નવા વર્ષના રામ રામ.
કે ઓલા લોકો આવે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, હેપી ન્યુ યર. જય શ્રી કૃષ્ણ, હેપી ન્યુ યર. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને, હેપી ન્યુ યર. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, હેપી ન્યુ યર.
અહીંયા ઓનલાઈન થી બધાને પગે લાગુ છું હો. જય શ્રી કૃષ્ણ મામી.
જય શ્રી કૃષ્ણ, happy new year.
Online ક્યાં ગઈ મમ્મી?
આયુષ.
જો નકુલ હેપી ન્યુ યર કે છે.
Happy new year.
Happy new year Nakul કે છે, કહી દે.
લે લે.
એ દક્ષુ આવ્યો, happy new year.
Happy new year.
હલો, જય Shri Krishna, happy new year.
એ જય Shri Krishna, happy new year.
બાને આપ, બાને. બા, જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના હેપી ન્યુ યર.
જય શ્રી કૃષ્ણ, happy new year.
કેમ છો? તમાર જો આપણી સાથે નિકિતાબેન ને જોડાઈ ગયા છે બ્લોગમાં. બા પણ છે આજે તો. બાને ફેસ ટુ ફેસ મુલાકાત નહીં થઈ પણ ફોનમાં થઈ ગઈ.
વાંધો નહીં, વાંધો નહીં. પાર્થભાઈ ને ક્યાં બાર?
ગાઈસ, ફાઇનલી અમે લોકોની બેગ જે ભરતા હતા જવા માટેની એ બધું કમ્પ્લીટ થઈને જો અમે લોકો નીકળીએ છીએ ગાડીમાં અને અહીંયા બધું ભરાય છે. મામી થેલા ભરે છે. મામી જો એ થેલા ભરે છે, મૂકે છે અંદર. અને અહીંયા બા અમને બાય કરવા બેઠા છે. ખોડિયાર. કાલે બાની લોકો એમના પિયર જવાના હે ને? કયું પિયર તમારું? ધરમપુર જવાના કાલે બા. અને અમે લોકો ક્યાં જઈએ છીએ આપણે?
સાવરકુંડલા આપણે જવાનું છે.
સાવરકુંડલા. સારું હો, માતાજીના આશ્રમે ત્યાં જઈને બધાને મળાઈશું. સાવરકુંડલા જઈએ અને દાદા પણ કાલે જવાના છે. જય ખોડિયાર.
જય ખોડિયાર.
જય ખોડિયાર. ચલો મળીએ આગળ ગાડીમાં બેસીને. તો ગાઈઝ, અમે લોકો નીકળી ગયા છીએ ફાઇનલી, હે નકુલ?
હા, નીકળી ગયા.
નીકળી ગયા ઘરેથી અને જઈએ છીએ આશ્રમે. અને અમારી સાથે નકુલ તો છે જ, આગળ મામી ને મામા છે, બતાવી દઉં. હેલો ગાઈઝ, ચાર પાંચ દિવસ હવે અમે લોકો દેખાઈશું વ્લોગમાં તમને, પાંચ દિવસ. અને ક્યાં જઈએ છીએ, શું કરશું ત્યાં જઈને બતાવીશું અને રસ્તાનું બી બતાવીશ, અમે રસ્તામાં બી શું કરીએ છીએ. અત્યારે આપણે સમથિંગ ત્રણ સવા ત્રણ થઈ ગયા છે નીકળતા નીકળતા. કેટલા વાગે પહોંચીએ જોઈએ. અને છેક સાવરકુંડલા સાઈડ જવાનું છે એટલે વાર તો લાગશે જ. તો હું તમને આગળ અપડેટ આપતી રહીશ. ચલો.
જો ટ્રાફિક તો જોવો, કેટલું ટ્રાફિક છે નહીં?
અહીંયા તો ઠીક, અહીંયા આમ ફાટક સુધી છે છેક ઓલા પણ.
જો ગાઈસ, ટ્રાફિક જો તમે જોઈ શકો છો, છેક ફાટક સુધી ટ્રાફિક છે. અને મને લાગે આ ટ્રાફિક સાળંગપુર સુધી રહેશે નહીં મામા?
હમ.
ખાસું ટ્રાફિક છે બાપા.
પેલું સિગ્નલ સુધી છે.
સાળંગપુર તો અત્યારે ન જવાય હો, લાઈન જ વાર જ ન આવે.
એટલે ભાઈ.
તો ગાઈસ, જો ગાડીમાં હોય એટલે ખાવાનું તો ચાલુ હોય જ.
હવે મસ્તી થાય છે.
પડીકા નકુલી ખાશે ને તો હું એનામાંથી ખાઈશ કુરકુરે.
આ
હા, this is this is my favourite.
આ નકુલે નહીં આપતી, હું મારા માટે લાવી છું. આ મારા માટે લાવી છું એટલે નકુલે નથી આવતી, એટલે તને બી નહીં મળે.
એ ઓકે, આ એવું ના ચાલે નકુલ, આપણી સાથે અન્યાય થઈ રહ્યો છે.
એ
મારે આ થોડી ના લેવું હે.
હા, તો મારે લેવું હોય પણ.
આ નહીં તો મમ્મી
ગાઈસ, ચલો નાસ્તા પાર્ટી સ્ટાર્ટ થઈ ગઈ છે અને અમે પહોંચી ગયા છીએ સાળંગપુર. હે ને, સાળંગપુર પહોંચ્યા ને આપણે? સાળંગપુરથી નજીક છીએ બહાર
સાળંગપુર હનુમાનજી
અહીંયાથી અહીંયાથી આમ વળી વળો એટલે હનુમાન દાદાનું સાળંગપુર.
અને અંદર, હા, અંદર જા આમ સાઈડ જવાનું છે, પણ અમે અત્યારે સાળંગપુર નથી જવાના, કેમ કે બહુ
બીજું હવે નહીં આવ્યું.
તો
ભીડ હશે,
મીતભાઈ ના આવતી
બહુ ભીડ હશે એટલે. અને બસ જો હવે એ મીતે લીધું ને
તારે કયું લેવાનું?
હાલે.
એ જ હું લઈ લઉં છું.
હા, આજુ આજુ આ આપું તને ઈ.
અરે આ રહ્યું,
મારા ભાઈ
એને નહીં લીધું, ખાલી મજાક કરતા હતા.
લે મી
ના, મારે નહીં ખાવું.
પુદીના વાળી ખાવી હે?
અત્યારે આપણે જઈએ છીએ આગળ વધીએ, ડીઝલ ને એવું પુરાઈ લઈએ.
લેને આવા મસ્તી થાય.
તો ગાઈસ, જો બધા છે ને પડીકા ખાઈ ખાઈને હવે સોડા પાર્ટી કરે બધા, ઠંડુ ઠંડુ.
અહીંયા હવે તો પાર્ટી કરવાની જ હોય.
હે ને? ચીયર્સ નકુલ.
ચીયર્સ.
હા
ચીયર્સ પપ્પા, ચીયર્સ.
તારી મોટી હે હોય એવું ના ચાલે. લાય આપણે પેલા બદલી કરી દઈએ.
આ તો હું હટ.
હા, મને થોડીક આપી દે. એણે મોઢું જેવું નાખ્યું ને કોઈ લે જ નહીં. હા હા, ચાલો.
ખટ્ટી મીઠી નમકીન નમકીન થઈ ગઈ.
તો ગાઈસ, જો અત્યારે આપણે લોકો વચ્ચે સ્ટોપ લીધો હતો અને પેંડા લેવા ઊભા રહ્યા હતા. અહીંયાના ફેમસ પેંડા હોય છે માવાના ને એના, તો પેંડા લઈ લીધા અને બસ પેંડા લઈને હવે અંદર બેસીએ છીએ.
થાબડી પેંડા.
થાબડી પેંડા, થાબડી. કેવો થાક લાગ્યો મામા ગાડી ચલાવતા?
આના બતેલી
ના હો.
ગાડી
આપણે ગારિયાધાર વટી ગયા?
ના, ગારિયાધાર હવે આવો.
ગારિયાધાર હવે આવો.
ઓકે, હજી ગારિયાધાર બાકી છે. હવે ગારિયાધાર પહોંચવા આવીશું. ચલો
રવા દે.
ગાઈસ, ગાયો અને ઘેટા અને બધા રસ્તા રોકી રોકીને બેઠા છે.
પકડી રાખો. આગળ જઈને લઈએ. આ તો ડોલમ ડોલી થાય છે.
બકરા આયા.
ડબલ ક્લિક કર દો હજી ઉપર, એટલે હલે જ નહીં કેમ.
હજી કર દો.
તો ગાઈસ, ફાઇનલી અંદર જંગલમાં પહોંચી ગયા છીએ અને જો તમે રસ્તો જોઈ શકો છો,
ઓફ રાઈટ.
ઓફરોડિંગ.
ઢાળ ઢાળ આગળ સુનસાન, કઈ જ દેખાતું નહીં.
એવું લાગે છે ક્યાંય ઓલા ભૂતના ભૂત બંગલામાં આવી ગયા.
ખરેખર એવું જ,
ધ્યાનથી જવું પડે આમાં ગાઈસ.
એ જ કહું છું, ખરેખર એવું જ લાગે છે એમ કે રસ્તો જ કઈ ખબર ના પડે ક્યાં જઈએ છીએ.
આ શું હવે?
રસ્તો આમ આમ ગોતી ખાઈ જઈએ.
આ શું બોર્ડ માર્યું કે
કેટલો ખતરનાક રસ્તો છે. શું થયું?
આ જબરો રસ્તો છે જો, ખાડા.
એ તો કહું છું, કેટલો ખતરનાક રસ્તો હોય એમ.
તો ગાઈસ, અમે આશ્રમમાં પહોંચી ગયા છે.
અને આશ્રમમાં આપણે
ફાઇનલી પહોંચી ગયા છીએ.
પહોંચી ગયા. રસ્તો
અહીંયા ખાડા કવડા હે.
અહીંયાથી છે ખરો રસ્તો થઈ ગયો. રસ્તો અહીંયા અંધારામાં ગોતવો બહુ મુશ્કેલ છે.
હમ
હમ છે છે. એસી બંધ કરી દેવું છે.
ત્યાં કોક બીજા
ક્યાં
ઓલો ભરવાડ.
ભરવાડો હશે?
હા, તો સુનિલ મામાની વાડી હે ને?
આ સાઈડ,
સુનિલ મામાની વાડી.
આ બાજુ કે છે.
હા, લો સ્ટાર્ટ કર્યો. તો ગાઈઝ, આપણે લોકો ફાઇનલી પહોંચી ગયા છીએ અને અહીંયા જો થેલા ને એવું કાઢીએ છીએ અમે.
કપડા ટૂંકા પડે છે.
સંપલા ટૂંકા પડે છે, અહીંયા આવીને સપલા ગોતવા પડે છે.
આ કપડા નથી કાઢવા તારે.
હમ
વસ્તુ અમે એમની કાઢીએ ને મસ્ત લિક્વિડ વસ્તુ લાવી.
આમાં હું ગાઈઝ, જો બધો સામાન કાઢીએ છીએ. ફાઇનલી જંગલમાં પહોંચી ગયા છીએ. તમને આજુબાજુનું વાતાવરણ બતાવે મેં.
અને એકદમ શાંત વાતાવરણ છે, કોઈ જ જાતનો અવાજ નથી, ટીટી ટોટો ટોટો ટીટીટનો. અને અત્યારે તમને નહીં દેખાતું હોય કંઈ જ, પણ આ બાજુ પર્વત છે જે સવારે દેખાશે. આ બાજુ ગૌશાળા છે, ગાયો ને વાછરડા ને એવું બધું છે. અહીંયા માતાજીનો ને એમનો રૂમ છે, અહીંયા માતાજીનું મંદિર છે અને નીચે એક નદી છે, ઝરણા જેવું છે આની નીચે.
ત્યાં આપણે કાલ સવારે તમને બતાવીશ. અને અહીંયા સિંહની અવર જવર અને સાપ ચાલુ ને ચાલુ જ હોય છે, પણ અહીંયા રાત્રે કશું જ દેખાશે નહીં. નહીં મામા,
હમ.
રાતે નહીં દેખાય, પણ સવારમાં નજારો જોરદાર હોય છે. સવારે બતાવીશ તમને હું.
ગાઈઝ, જો અમે આવી ગયા હતા અને જો આવીને ફટાફટ રસોઈ કરી દીધી છે આશ્રમે. અને આપણે બનાવ્યું છે મસ્ત લસણવાળું રીંગણ બટેકાનું શાક, ભાખરી, મસ્ત ખાવાની મજા આવશે. અહીંયા પાણી આવી ગયું મોઢામાં, કેમ કે છે માટલું ભરીને છાશ છે, છાશ માટલું ભરીને છે અને એ છાશ પીવાની જ બહુ મજા આવે. ચલો ભાખરી કરી લઈએ પછી આગળ.
અને અહીંયાનું શાક કેવું મીઠું લાગે નહીં?
અહીંયા બહુ મીઠું હોય શાક. તો ચલો આગળ હમણાં ખાવા ટાઈમે મળીએ.
અહીંયા બધા ખાવા બેસી ગયા છે, મામા અને નકુલ ને બધા બહાર ખુલ્લામાં.
તોય ગરમી થાય.
સોમ બાપુ, નમો નારાયણ બાપુ.
નહીં ખાવું હોય બાકી કરી.
સોમબાપુ નહીં ખાવ, સોમબાપુ રિસાઈ ગયા છે.
સોમ બાપુ નથી ખાવું, મોટા બાપુ બેસી ગયા છે જમવા. અને જો અહીંયા ખુલ્લામાં ખાવા બેઠા છે.
તમે કોના માટે ચોર્યું હોય
મારા માટે.
એવું છે, તમે આના માટે ચોરી.
તો ગાઈઝ, જો મસ્ત નવરા થઈ ગયા છે અમે લોકો. અને નકુલ જો અહીંયા હા મસ્તી કરે છે, એને તો ફૂલ મજા આવી ગઈ, તો હાથમાં રહે જ નહીં. અને હવે બહુ થાક લાગ્યો, કેમ કે સવારથી ઉઠ્યા હતા, પછી ગાડીમાં ને ગાડીમાં હતા પાંચ છ કલાક. મસ્ત હવે સૂઈ જઈશું. અને અહીંયા તો એટલું શાંત વાતાવરણ છે, સિટીના અવાજથી દૂર આમ મસ્ત શાંત વાતાવરણમાં આવીને બહુ સારું લાગે છે. આંખો એટલી ઘેરાઈ છે ને, એ એવું કહેશે કે હવે તમે સૂઈ જાઓ. તો આપણે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીશું. કાલે હું આખા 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 એટલે આખા આશ્રમનો ટૂર કરાવીશ તમને, મીત કરાવશે આખા આશ્રમનો ટૂર, અને જંગલ, જ્યાં જંગલ છે ને એ પણ બતાવશે તમને, નકુલ પણ બતાવશે તમને.
અને જંગલનો બી. અહીંયા શું આવે છે નકુલ?
અહીંયા સિંહ,
સિંહ, દીપડા ને એવું બધું આવે છે.
અહીંયા સિંહ, દીપડા ને એવું બધું રોજ આવતું હોય છે, પણ મતલબ દૂર હોય જંગલમાં એમ.
હા,
અને અમે થોડાક એવી જગ્યાએ છીએ બાંધેલી કે એમાં ના આવી શકે.
સોમ બાપુ,
તો બસ અંદર ના આવે, બહાર આવે.
આશ્રમની અંદર ના આવે, પણ આજુબાજુ તો ફરતા હોય.
તો બસ હવે અત્યારે આ બ્લોગને અહીંયા જ એન્ડ કરશું.
આ સોમ બાપુ.
બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે મળશું નવા બ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બાય બાય.
બાય.